તેરવાડા ગામે ત્રિદિવસીય પ્રતિષ્ઠા મહોત્સવ. કાંકરેજ તાલુકાના તેરવાડા ખાતે ત્રેવીસ ચાર બે હજાર પચીસથી તારીખ પચીસ ચાર બે હજાર સુધી ત્રિદિવસીય પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભૂમિદાતા શ્રી ઠાકોર સ્વર્ગસ્થ હેમાજી મોહનજી સહપરિવાર તરફથી મંદિરના નિર્માણ માટે જમીન આપીને ભૂમિદાતા બન્યા હતા અને પ્રતિષ્ઠા મહોત્સવમાં સહભાગી બન્યા હતા. આ મહોત્સવમાં સમસ્ત દરગાણીવાસ રોળિયા પરિવાર તેરવાડા આયોજિત પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રતિષ્ઠા મહોત્સવમાં વિવિધ પાવન પ્રસંગો યોજવામાં આવ્યા હતા. ત્રિદિવસીય ભોજનદાતા ગણેશજી લાખાજી સહપરિવાર ભોજનદાતા બન્યા હતા અને વિવિધ દાતાઓ પણ આ પ્રતિષ્ઠા મહોત્સવમાં બન્યા હતા અને સહભાગી થયા હતા. આ પ્રતિષ્ઠા મહોત્સવમાં સંતો અને મહંતોને આમંત્રિત કરવામાં આવ્યા હતા અને તેમના આશીર્વાદ મેળવ્યા હતા. આ મહોત્સવને સફળ બનાવવા માટે દરેક ધર્મપ્રેમી જનતા આનંદ અને ઉલ્લાસથી જોવા મળ્યો હતો. અહેવાલ જીડી ગજ્જર, BANAS DRSHN NEWS channel, Banaskantha.